નમસ્કાર દર્શક મિત્રો SP2 એજ્યુકેશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે તારીખ 17 ઓગસ્ટ 2024 ના રોજ હાણોતરી અનુપમ પ્રાથમિક શાળાની અંદર શાળાના આચાર્ય શ્રી શિક્ષકગણ તેમજ B.Ed ના સેમ 3 ના પ્રશિક્ષણાર્થી બહેનો દ્વારા યોગ તેમજ આસનો પ્રાણાયામ વગેરે જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી જેથી બાળકોના શરીરની તંદુરસ્તીનું તેઓ ધ્યાન રાખી શકે તે અંતર્ગત તેમણે વિવિધ આસનો યોગ ક્રિયા સમજાવી હતી અને બાળકો ઉત્સાહભેર આ પ્રવૃત્તિની અંદર સહભાગી થયા હતા તો વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ વિનંતી ચેનલ ઉપર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ સ્વસ્થ હર સાસુ મેં હોય હું બસ संस्कृति जिससे जुड़ी है प्रकृति विश्वास ये एक योग है अब दूर हर एक रोग है उससे हम लड़ते रहे हर रोज योग करते रहे ये ऊर्जा है एक जीत की इसमें शांति की शक्ति है ये एक साधना है प्रियम तीय आराधना સાન હૈ યો જનસંગ ચલો બનતે રહો યોગ સભી કરો સનસંગ ચલો બો યોગ સભી કરો યોગા જીવન કાધાર હૈ